અન્ય વેરાયટી કરતા તો આમાં થોડું શું છે કે ફ્લાવરિંગનું ને આમ થોડુંક વહેલી પાકતી જાત ખરી એમ, વહેલી પાકતી.
વહેલી પાકતી એની કરતાં ખરી, બરોબર છે.
હા, જે બધી છે જ આગળ આપણે જોયું એ પ્રમાણે.
હા, બરોબર છે. હા ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે કોડીનાર તાલુકાની અંદર. તો અહીંયા પ્રગતિ ખેડૂત છે, એમને ફૂલે પુષ્પા તુવેરનું વાવેતર કરેલું છે. તો આજે સૌપ્રથમ આપણે ખેડૂતનો અભિપ્રાય લેશું. તમારું નામ આપજો ને.
મારું નામ ભીખુભાઈ પર્વતભાઈ ગોહિલ,
હા, અને ગામ?
ગામ સાંઢીધાર, તાલુકો કોડીનાર.
બરોબર છે. અને આ તુવેર કઈ છે
આ તુવેર છે ફૂલે પુષ્પા.
અને કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
આ અમારે અહીંના ત્રણ સાડા ત્રણ વીઘા જેવું છે.
તમારે અહીં મોટો વીઘો આવે ચોવીસ ગુંઠાનો, બરોબર છે.
હા, મોટો વીઘો. હા,
અને તમે તુવેર આમાં કેટલા વર્ષથી વાવો?
તુવેર તો આમાં બે વર્ષ પહેલાં કરી હતી, પાછી ઓણ કરી
હા, તો જનરલી આમાં ફ્લાવરિંગનું ને કઈ રીતનું છે?
તુવેર. હા, ના, એ બધી કરતા આમ થોડુંક મને એવું આનું રિઝલ્ટ બહુ સારું દેખાણું એમ બહુ.
બરોબર છે. અને બીજું ખાસ એ કહેવાનું હતું કે તમે આ તુવેર લાવ્યા ક્યાંથી?
અમે લાવ્યા હતા અહીં કોડીનાર તાલુકામાંથી, જય સોમનાથ એગ્રો છે.
જય સોમનાથ એગ્રો એન્ડ ફર્ટિલાઇઝર.
હા,
તો આપણા અહીંયા બાજુમાં આપણે જય સોમનાથ એગ્રોના માલિક છે, તો આપણે એની પાસે પણ અભિપ્રાય લેશું. તો સૌપ્રથમ તમારું નામ આપજો ને.
ચાવડા જિજ્ઞેશભાઈ.
બરોબર છે. અને બીજું કે તમે અહીંથી ફૂલે પુષ્પા તો ઘણા ખેડૂતને દીધી, બરોબર છે?
ઘણા ખેડૂતને દીધી છે.
હા, તો એના રિસ્પોન્સ કેવા ખેડૂતને?
સારા રિસ્પોન્સ છે, અમને વેચવાની મજા આવે છે, ખેડૂતનો સામેથી અભિપ્રાય આવે છે.
હા
આમાં જો જો ફ્લાવરિંગનું જોઈએ તો ફ્લાવરિંગ એ સારામાં સારું છે. ફૂલે પુષ્પામાં જે બીજી વેરાયટીની સેગમેન્ટની સરખામણીમાં વેરાયટી બહુ સારી છે, ઉત્પાદન સારું આપે છે, ફાલ ખરતો પણ ઓછો, ખરવાનો પ્રશ્ન પણ ઓછો છે અને ખેડૂતના મોઢેથી સારું જાણીએ તો વખાણ સારી જાણી શકીએ છીએ.
હમ હા હા. તો ખેડૂત મિત્રો, આપણે આપણે કોડીનાર તાલુકાની અંદર હતા, કીધું આપણે અલગ અલગ વિસ્તારમાંથી એટલા માટે વિડીયો બનાવતા હોય છે કે કયા વિસ્તારમાં કેવું પરફોર્મન્સ છે એ પણ ખ્યાલ આવે. અને બીજું કે તમે આની અંદર વાવેતર શેનું કરેલું હતું?
આમાં અઠ્ઠાવીસ નંબર મગફળીનું વાવેતર, મગફળીનું વાવેતર.
મગફળીનું વાવેતર કરેલું હતું, બરોબર છે. અને એના પાળા ઉપર અને તુવેરનું વાવેતર કર્યું હતું.
હમ
હા, શ્રાવણ
અને આનું વાવેતર અંદાજિત ક્યારે કરેલું છે તમે?
અંદાજિત આપણે શ્રાવણ મહિનો અડધો થયો તે રક્ષાબંધન દિવસે.
બરોબર. હા, અને આજે તારીખ છે ખેડૂત મિત્રો આપણે છવ્વીસ તારીખ છે ડિસેમ્બર મહિના, બારમા મહિનાની છવ્વીસ તારીખ. અને આજે તમે જોઈ શકો તો આજની પરિસ્થિતિમાં એટલે અંદાજિત કેટલા દિવસ આના થઈ છે? એકસો ને ત્રીસ ચાલીસ દિવસ છે ને?
એકસો દસ વીસ દિવસ વીસ દિવસ એવું થાય ને
હમ.
એ પણ અંદાજિત આપણે કહીએ ત્રણ મહિના એને અધવીચે મતલબ વાવેતર કરેલું છે.
અંદાજિત દિવસ એટલે આઠમો ને નવમો,
અને આજે તારીખ છે આપણે ડિસેમ્બર મહિનાની છવ્વીસ તારીખ.
હા, એ એકસો વીસ દિવસ જેવું છું.
હા, બરોબર છે. અને તમારે અન્ય વેરાયટી આજુબાજુ વાવેતર કર્યું હોય તો એની અપેક્ષામાં કેવી રહેશે?
અન્ય વેરાયટી કરતા તો આમાં થોડું શું છે કે ફ્લાવરિંગનું ને આમ થોડુંક વહેલી પાકતી જાત ખરી એમ, વહેલી પાકતી.
વહેલી પાકતી એની કરતાં ખરી, બરોબર છે.
હા, જે બધી છે જ આગળ આપણે જોયું એ પ્રમાણે એ થોડુંક ઠંડુ બિયારણ આપણે.
હા, બરોબર છે. હા, બરોબર છે. એટલે મતલબ આની કરતાં એ લેટ પાકતું હોય છે, આ થોડુંક વહેલું પાકતું.
હા, આ થોડુંક વહેલું પાકે.
એટલે આમાં એક તો બેનિફિટ એ રહે કે ભાઈ તમારે આની અંદર કદાચ આ નીકળ્યા પછી તલ કરવા હોય અથવા
હા,
હા,
મગફળી કરવી તો
મગફળી
તો આ થઈ શકે,
થઈ શકે, અને ઓલે જો લેટ પાકતી હોય તો એમાં એ ન
ન
એ ન થઈ શકે.
થાય.
થઈ શકે.
તો ખેડૂત મિત્રો એક એ પણ જોઈ શકો. બીજું કે હું તમને ફિલ્ડ બતાવું તો લાગે છે આપણે કોઈ એક છોડવો લઈ અને નથી બતાવતા, જે છે એ વાસ્તવિકતા બતાવું છું. ઓલું શું છે કે આપણે જો એક છોડવો સારો લીધો હોય ને તો એમ થાય કે ભાઈ આપણે સારું બતાવેલું છે, અને આ જે છે એ વાસ્તવિકતા છે.
હા.
તો ખેડૂત મિત્રો આ રીતનું અત્યારે પરફોર્મન્સ છે ફૂલે પુષ્પા તુવેરનું. તો બસ આજે આટલું, નમસ્કાર.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.